હાય, કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે જોઈશું કમ્પોઝરની અંદર ફોર્મ કઈ રીતે બનાવી શકાય. તો આ શરૂ કરીએ આપણે વિડીયો. સૌપ્રથમ ફોર્મ બનાવવા માટે ફોર્મ મેનુમાં જવું પડશે. ઇન્સર્ટ મેનુમાં જઈને ફોર્મ વિકલ્પમાંથી ડિફાઇન ફોર્મ અથવા આપણે અહીંયા ડાયરેક્ટ આ જે આઇકન છે તેના પર ક્લિક કરીને ડિફાઇન ફોર્મ વિકલ્પ પસંદ કરી શકો છો. ફોર્મના નામ આપવું પડશે. આપણે જે ફોર્મને નામ આપવું હોય તે તમે આપી શકો છો. અહીંયા મેં નામ આપ્યું છે રજિસ્ટ્રેશન ને એક્શન યુઆરએલમાં જે ક્યાં આ વિગતોને સેવ કરવી છે તો તેનું ફાઇલનું નામ આપવું પડશે. તો આપણે આપીએ છીએ આરઈજી ડોટ એચટીએમએલ. અને અહીંયા છે મેથડ ગેટ અથવા પોસ્ટ. હું પોસ્ટ પસંદ કરું છું અને ઓકે. જેવું આપણે ઓકે બટન દબાવીશું તેવું આપણને એક ભૂરા આછા ભૂરા રંગનો ચોક ચોરસ ડોટ લાઇનવાળો બોક્સ જોવા મળશે. આ આપણું ફોર્મ તૈયાર થઈ ગયું છે. જો આપણે જોવું હોય તો તમે અહીંયા સોર્સ વિભાગમાં તેનો કોડ જોઈ શકો છો અને અહીંયા ખાસ કરીને જોઈ શકાય છે કે આપણને જે ચોપડીમાં આપ્યું છે એચટીએમએલ કોડ તે અહીંયા આપણે જોઈ શકીએ છીએ. તો આ હતું એક ફોર્મ કઈ રીતે બનાવવું. જો તમને આ શોર્ટ્સ ગમ્યો હોય તો તમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો જેથી કે આવનાર બીજા પણ વીડિયો તમે જોઈ શકો. Thank you.